કાલથી આમ જોન મને ટાઈમ છે ને યાર પહોંચી જાજે પાહુ ને કાલ તો મારા આવણો નહીં રહું.
જતો રહે કાલથી તો હું.
અને આજ તો આપણે એને દોન કરી, દોન જેવા તેવાના કોમે નહીં દોન કરવાના એમ સમજે વાત ને. 5100 રૂપિયા લખાયા દોનમાં, ખાલી દોનમાં. અને એ બાબુ આપણા બાનું નામ લખાયું, તાર દાદાનું નામ લખાયું. હા તારે.
એવું
એટલે હું નવાઈ ના લખાય 5100 રૂપિયા.
અરે પણ તમને કોણ બોલે? તમે યાર રસ્તે રસ્તે હેડે જો કે મેં તમારું નામ.
એટલે અમે હેડે એટલે ચમ અમને ઉભરાઈ રહ્યા આમ?
અરે હું મારા છોકરાને કહું.
એટલે ઘરમાં લઈ જઈને કોઈ ના.
અરે મારા ઘરનું વાંકણું હું તો હોય કે આડો ટીન કહું, તારે હું લ્યા દેવા.
એટલે અમે ના, અમે વચ્ચે હેડે એટલે ચમ કીધું?
અરે અમે ઘરની બહાર આવ્યા, હું તો ઘરની બહાર હેડે આવતો હતો ને કહે જાતો હતો.
એટલે ઘરમાં જઈને વાતો કરો હોય, અમને ના ઉભરાવો. 5100 નવાઈ ના નહીં લખાયા કોઈ.
એટલે હું વાતો કરતો ને એટલે તમારે નહીં નીકળવાનું લે બસ.
એટલે રસ્તો અમારા બાનો છે, નહીં તારો કોઈ હોય તો
નવાઈ નહીં કરી.
આ તો રસ્તો તારા બાનો હોય ને તો આડોટ આડોટ ના પાડીએ.
નિહારીએ કોઈ. એટલે
અને કહ્યું એ કહું એ ખરા, 5100 રૂપિયા લખાયા અહીં, મફત નહીં આવતા 5100 રૂપિયા.
બસ 5100
હોવે તારા ગોણ મરી મરી નહીં લખાવતા હો બહી.
8,000 લખાયા છે, 8,000.
હા, કેટલા? 8000.
હા તે એમાં નવાઈ નહીં કરી, 8000 લખાયા એમો.
આ નવૈયા સમાન નવૈયા 8,000 લખાયા, તારથી 3,000 વધાર.
અરે તઈને વધારે લખાય, ચોન મનું ઘેર જઈને આડોટ ને જાવ અહીંથી.
2900.
આજે અમે સીધા ઘેર જતા હું લ્યા પહ્યું, હું લ્યા પસ્યું.
હા હા, તારા ડોમાં ભૂંકતા નહીં, ભૂંકતા તમે 5100 લખાયા, 8 લખાયા, 8.
આ તો જાતી હોય.
અલે ગાજરે આખો દા ચાડિયા સીન ચાડિયા રહ્યા જ લાડા
હા,
એટલે કોઈ તું જાન હોય કે જાતી
લ્યા.
ફેંકું એક નંબરના ફેંકું.
હોય તો ફેંકું વાળી. હવે રૂપિયો રૂપિયા ભેગો કરીને 8000 રૂપિયા લખાયા છે. એમાં તો ઊંચા થઈ થઈ બોલી કે 8000 લખાયા, 8000 લખાયા.
રૂપિયો નહીં. હા, એ ઘરમાં 10,000 પડ્યા જા.
હા,
એટલે હવે દેવો કરી કરી દેવા દેવો દેવા કરી કરી,
તાર જો.
અમે ગમે તે કરી લખાયા, લખાયા 8000.
હા,
અલા વાતો પર દેવા કરી કરીને તો 8000 દોનમાં લખાય. એમાં તો ઉલડી રે આઈ, ઉલડી રે આ ચપ.
અલા તાર કોઈ ખાડા નહીં પડે, ખાડા નહીં પડે. રઘુ એ પડી રહ્યા છે સાપડા.
હા,
હા એ ખાડામાં પડી રહ્યો એ એના પૈસાનું પીવો, તારા પૈસાનું નહીં પીતો.
હા, તે એમાં પૈસા ભેળા કરીને આલે, અમે એમાં નહીં આલ્યા.
એ એ વૈકન 5100 લખાયા. હવે ગોમમાં જઈને માઇકમાં બોલ કે 5100 મેં લખાયા,
આ હાની લડાઈ ચાલે તે.
આ મંદિરમાં દાન કરી.
હવે દોન કર્યું 8000 રૂપિયા, એમાં તો ગણાય રહ્યા છે.
પણ
હવે એને નવાઈનું 5100 રૂપિયા ડોન કર્યો. અમે રસ્તા પરથી નેહરે એમાં વપરાઈ રહ્યા કે રૂપિયો રૂપિયો ભેગો કરી પણ ડોન નહીં કરતા.
માર વાત સાંભળો, હું એનું વપરાયું નહીં.
હા હા,
મારા છોકરાને કહેતો હતો કે આપણે કોઈ 5100 રૂપિયા દોનમાં લખાયા એમ, તે હારે કે વાપરી જાય ને કે અમને વાપરાવી.
આજે હમણાં જો આપણા અમે ગયા પછી નતો કહેતો તું ઘરમાં જઈ.
અરે પણ હું ઘરની બહાર નીકળ્યો તો ને કહેતો હતો છોકરાને કો આપણે લખાયા એમ અમુક જગ્યાએ
એટલે ઘરની મહિલા તું અમે હેડે બધા ઊંચા કરોજી કરોજી બોલવા માંડ્યો.
ના વાત હાચી.
બસ બસ, એ નહીં ચોકન લખાય એટલે એમ.
હારા ગામમાં લખાયા અહીં.
ત્યાં ડોહો બાયા હતા રહ્યા.
હા,
કોણ આવ્યું તું?
એક ડોહપા આયા હતા, મારી વાત સાંભળો, એક
કથાઈ કલર કથાઈ હતી ને
હા, હા હા
ડોહપા આયા બાજુના ગામમાં હે, ઈયન ગામમાં કોઈક મંદિર બને, તે ફાળો ઉખરાવા આવ્યા હતા.
બરોબર. હા
એ ફાળાના કે ગોમે ગોમે ફાળો ઉખરાઈને મોટું મંદિર બનશે અને કે અમારા ગામમાં પ્રતિષ્ઠા રાખવાની કે તે મેં એરા હારા કમો ને 5100 રૂપિયા લખાયા હે.
બરોબર. એ અને તમે ચલા લખાયા?
5100.
હા હા, નવાઈ ના 51
8 8 અને તઈ મીંડો.
8,000.
હા ગટુજી, આકો આજે સેવા ભાવે માણસ આયા હતા કાકો, એ કેવા લાગતા હતા?
હા ઓ
મારે 15,000 રૂપિયા એવા જોડે લખાબા એમ, કારણ કે
15,000 લખાવા એમ.
હા માતાજી 15
આવા સેવા ભાવે માણસ હોય ને તો આપણે પૈસા આલવા પડે એમ.
ના 15 લખ્યા હતા એટલે આપણા બાર નામ ઊંચું આવે.
હા, એ બી 1000 રૂપિયા થઈ.
23,000 થઈ.
હા પણ એ
23,000 એ ઊંચા આવશે. પણ મારી વાત સાંભળો, એ બાપડા કાકોરિયા બહુ સારા હતા એમ.
હા
ચમ કે એના ગામમાં મંદિર બનતું હતું બરોબર, તે એરા બાપડા નિયન હું જતું હોય કે એરા ગોમે ગોમે ફરી ફરી બાપડા હેડતા હતા, હેડી હેડી ફરીને જતા હતા.
બરોબર.
એરા એમ કે સેવાવાળા માણસ હતા એમ, બહુ સારા હતા એમ. મેં તો ચા પાણી નહીં પૂછ્યું હતું, પણ એરા કે મારા મોડું થાય હજુ તો ફરવા ન કે,
એટલે મારે એમને ભેગું થાવ એમ.
તો એરા આપણા વાહમાં જ ગયા હે.
હા,
અને એમને લુગડા કેવા પહેર્યા હતા એમ કેવો એમાં.
પહેરવેશ
હા
આપણે ગરમ ઢોટી પેલું હતું.
એ તો આપણા જેવા ધોત્યો પહેર ને એક લુંગી નાખી હતી, ચોપડો લઈને ફરતા હતા નોમ લખવા ને એવું.
હા હા, અને
બરોબર.
ધારો કે
મારું પાઘડી હતી,
બરોબર પાઘડી હતી ને?
એ નહીં, મારી વાત
દુબળા હતા થોડા.
હા
તમે ધારો કે પૈસા લખાવો તો તમારું નોમ લખાય, એ નોમ રહ્યું એ પ્રતિષ્ઠા થાય ને ઈકન માઇકમાં બોલાય.
અને મધુજી, તમે 10,000 ઉપર લખાવો ને તો ઉપર તકતી મરાવાના, એટલે તમારું નામ લખાવો હતા.
હા હા
એટલે તમે 15 કીધા.
બરોબર. મારી તકતી લગાવી છે, મારે તો 15,000 રૂપિયા આલવા કાકા.
15,000 જ આલવા હે.
હોવે
લો હડો, એના અમાર રઘુન ઘેર સાઈડ જતા હતા.
હા,
છોડો તા
લોડો
રઘુજી.
ઓને એક તો કીધું પીવાનું નહીં પીવાનું નહીં, તોય મારો છે પી પીને ધોડ્યો આવે.
હા રઘુજી, પેલા કાકાને ભાડ્યા હતા, મારે ફાળો લગાવો 15,000
છે કાકા?
એટલે ફારો લખવા આવ્યા ને.
રૂપિયા.
ઓના ઘેર હું જોઈને ગયા હશી, પણ ઓને જ્યાં હશી તોય લખાયા નહીં હોય.
હા,
તાણી ફાળો
હારો કાકો હતા એટલે
પેલા મંદિરની ઉઘરાણી.
ઉઘરાણી માટે આવ્યા હતા.
દુબળા પાતળા દુબળા પાતળા કાકો છે, લોબા લોબા.
મી 60
હા,
60,000
60,000.
રૂપિયા લખાયા હે.
યા,
60 રૂપિયા
60 રૂપિયા,
60 રૂપિયા
મોટો દાનવીર કહેવાય હતો.
હા, જેટલા હતા એટલા લખાય કે
60 રૂપિયા લખાયા લખાય.
એ નહીં, એ તો જેવી શક્તિ એવી ભક્તિ.
હોય 100% આલે કહેવાય.
મૂળ તો દોનમાં જ આલે હે.
હા
એટલે રઘુજી એ કઈ મકા જ્યાં કેજો, અમારે કોમ હતું ઈવન.
એ ભગત ના કાકો.
ઓહો, ભગત ના ખેડો, ભગત ના ખેડો.
ભગત નહીં, બાજુ ભલોજી બલોજી બધા હશી ને.
હેડો તા.
હા, હેડો.
લહડો,
એટલે વાતમાં હું
હડો રઘુજી, મારા 15,000 લખાબાના હી,
હા, આગેવાનને 15 લખાવાના હે,
પણ તમે કહો તો ખરી. હવે તો કહો વાતમાં હું તમારા કાકાને જોવા હે જોવા હે.
પણ મારા 15,000 લખાવો એટલે ભાઈ કોણ?
15,000 લખાવાના કઈ તો છે.
મારા તકતી, મારા બાની તકતી.
હા,
લહડો
લો
આપણે બાનું નામ લખાવાનું અમારા આઈકન.
આગેવાન તકતી તો હું માર દઉં ને.
જો વડીલ, મેં તમને જે આ બધા નામ બતાવ્યો ને એ બધાને પૈસા લખાયા હે.
હા,
હવે તમે બોલો, હવે તમારી શક્તિ એવી ભક્તિ, સમજ્યા?
વાત તો સાચી, પણ અમારા આમાં હારા પૈસા લખાય હો બધાને.
સારા નહીં લખાયા?
હા, તો આપડે 200 રૂપિયા લખી દો તાન, વધારે તો નહીં.
તાણી કોઈ વધારે લખાવો થોડું સારું રે એમ.
હવે એમાં 100 લાખ કે 200 લખો, એ તો બધાની જેવી ભક્તિ એવી શક્તિ. આપણે ભક્તિ એટલી જ છે ભાઈ.
કશો વાંધો નહીં, 200 લખી દઈએ હેડો ને.
લે હું હા એ હું હલે રઘુ સો પીન પડે ઉપર.
એટલે આ વડીલ તો હમણાં પેલા કઈ યાર ઘેર જોતો ને.
એ વડીલ તમારા પગે પડવા આવ્યો છે, પગે પડ.
હા, તમે બહુ મોટા હારા કોમ
ક્યાં લખાય?
પડ.
કરો છો.
હું લખાવું 200, પણ
એ આઈ યાર
એ નશા
તમે હારા
પણ
આ જો 200
લખાય 8000 રૂપિયા.
એ વડીલ, આ કરાવજો
લખાય, 200.
તે હું નવાઈ કરી, હું ચગન કર્યા હતી કોઈ
સાઈડમાં,
હું હા પણ
એવા 8000 લખાઈને.
હા
આ કરાવતા રહેજો.
હું હા
મથુરજી વધારે ફારો લખાવાના યાર.
એવું હે? બધાને ભેગો એમ
આજ એ રે, આજ મોટો ધડાકો થવાનો, ધડાકો
હા,
એવું હે?
તાણી.
ધડાકો કરવાનો, આમ અમારું બાનું નામ રાખવાનું હ.
ચમ વડીલ
હા,
હા,
હે ધડાકો કરો હો.
ધડાકો એટલે આજે તમે બધા વાપરશો ને તો તમે આવી દિવાળી મેં આવા બોમ્બ નહીં જોયો એવો ધડાકો થવાનો આજે.
હા,
એક પોઈન્ટ
તને ખબર હે?
555 ચેટો ફોડવા.
આ કોક કઈ રખું.
તમે નથી કીધું?
હા,
15,000 મને આલ દો, હું લસી નાખ્યું નોમ પેલા હિમો.
તકતીબ એટલે
અરે પાન કહી દો ને મંદિરના પથ્થર ઉપર તમે યાર.
લાવો પૈસા.
હારું બોલજો વડીલ,
પૈસા તમારે નહીં આલવાના એમ નહીં કેતો હું.
ઓ તમે આ ભાઈ બોલાવી.
મારે હવે મોડું થાય, હજુ બીજે કઈ જવાનું હ.
હા,
એટલે આ વડીલ તમે હું લે ઉતાર કરો, રકમ મોટી આવવાની છે.
હા,
હા તે કશો વાંધો નહીં, અમે આમ તો હારે ગામમાં આવ્યો હું ને હારે તમારા મહેલામાં એ તો રકમ આવી એમ તો.
હા હા,
એ નહીં વડીલ,
અમારા ભાઈઓ બધા દિલદાર માણસો હી,
હા દોનવીર
દાનવીર હોય, દાનવીરો
દિલદાર
છે તો.
દાનવીરો બધા હોય છે.
તમાર
એક થી એક.
હા
એ નહીં, તમારો અડધો ખર્ચો તો ખાલી અમાર બે ટોળા જ કાઢ નાખશે એમ.
હા હા, બે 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 ભાઈએ કરે એમ.
હો અડધો ખર્ચો મારા મેં આલ્યા ને હિંમત નીકળી જા નહીં,
હા વડીલ ના 60 રૂપિયા આવ્યા હતા.
તારે અડધો ખર્ચો નીકળી.
પણ એ નહીં, શક્તિ ભક્તિ હોય કે ના હોય.
હા, આપણે લખાઈ દો, હડો, આપણું નામ ઊંચું કરી દો.
હારું બોલો, હારું લખાવજો હજુ, હવે જાવ હ.
અમારો જો ભાઈ, મારા 15,000 રૂપિયા લખવાના છે.
હા તો કશો વાંધો નહીં, લસી દઉં, લાવ પૈસા.
એ નહીં, 15,000 આલ્યા પેલા મારે એક વસ્તુ બતાવવું બધા ભાઈઓને.
હા
એવું
હા,
શું જોઈ લેવાનું?
બતાવશો જો હો.
હા હા, એક જ મિનિટ,
બતાવી દો.
શું જોવાનું હોય?
એક જ મિનિટ,
બતાવી દો.
આ તો સબૂત લેવું હશે કે ફોટા લે એમ.
જોઈ લો તમે.
આ સાઈડમાં ઉભેલા કાકાનો ફોટો ધ્યાનથી જુઓ. અને આ કાકાને એ ગામડે ગામડે ફરીને મંદિરના નામે ફાળો કરાવે છે. તો આ કાકાને તમારે એક પણ રૂપિયો ફાળો આપવો નહીં.
ઓ તારી પકડ દો એને, પકડ.
ઓ તારી,
ઓ તારી
એ મન તો બહુ રીસર આવું કઈ જરા પાપડ તારા મનમાં આટલું ઝેર હતું, આટલું પાપ હતું હોય.
પકડી ના પકડ.
અરે આ વચ્ચે લાવો, વચ્ચે લાવો એને વચ્ચે.
આ વડીલને વચ્ચે લાવો, મારા જે દોન કરવાનું છે મોટું.
તો ને
હા, હાર બાર પહેરાવો, હાર હાર બાર પહેરાવો.
એમ ના ચાલે ને.
એ નહીં,
એ મારો વાઘ આવ્યો તો
લે લે, એને પકડ્યો અને પાડી દે છોકરો.
હા પાડી દે, પાડી દે, પાડી દે.
ફોટો ફોડો સાઈડમાં, ફોટો ફોડ
લે લે લે.
ના, રેવા દો, રેવા દો, શાંતિ રાખો, શાંતિ રાખો.
મન દેવા દે એને, મન દેવા દે.
આ બધો શાંતિ રાખો, હું વાત કરું.
મેં કીધું હતું કે 25-25 રૂપિયા લખાય ને 8,000 મંડળ તો.
એ આ લઈ લીધા. હા લાય મારા 5100 રૂપિયા લાય.
ઉભું રે, ઉભો રે.
મી
લે લે ભાઈ, તારો ચોપડો એ જાવ છે.
આપણે 50-50 ની બધી નોટો
માર 60,000 લાવો.
આપણે લઈ લો.
એ પછી ગણી લઈ રહીએ, પેલા વાનું કોક કરો કી.
એ શાંતિ રાખો, બધા ગણી ગણી લઈ લેજો.
હા,
આવી ગયા આપણે.
હમણાં 60 રૂપિયા મોડાઈને લઈ જાઓ.
60,000
એટલે
હવે વાનું શું કરવાનું એ કો.
એ શાંતિ રાખો.
પણ મારે બીજા જ લાવો ગામમાંથી.
કાકા મારી વાત સાંભળો, આખા ગોમો કે આખા મેલામાં કે આજુબાજુના ગોમોમાં તમે પૂછી લેજો કે ગટુજી એટલા હું, કારણ કે આ એ નાતોને છે હથિયાર છોડે ચલાના નહીં ભૂલે, સમજે? અમારા ગામમાં લે અમારું મારું કોઈ નામ નહીં લેતું, અને મારા કારણે હે ને અમારો દારૂડિયો ભાઈ હે ને તોય એને કોઈ નામ નહીં લેતું. ચમ કે ખબર હે કે આરો ગટુજીનો ભાઈ હે, જો વાના અડ્યો તો ગટુજી મને મારા વાળા નહીં રહી. એટલે તમે 5100 રૂપિયા પડાવવા આવ્યા હતા. હા
એ ગટુજી,
હા, વાઘા વડે
પણ યાર વડીલ હાથ તો ઉપાડો તો હજુ તો
હાથ નહીં પાડવો, હું એને સમજાવી દઉં.
મારો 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 વાત જેવો ભાઈ નહીં મેલાય.
એ મરી જા ભાઈ, મરી જા. અરે
ટૂંપો હાલ દે, ટૂંપો.
ટૂંપો નહીં આલો, શાંતિ રાખો. હું સમજાવું, શાંતિ રાખો.
કાકો દોડી ના ઉડી.
60 રૂપિયા લઈ ગયો મારા.
અલે આકો દોડી ના ઉડી, પકડું હું.
આગેવાન તમારા જેવા માણસો હોય ને એટલે જ આવું થાય યાર.
હા, પણ આવું થાય
તમે યાર આવા માણસો મારવા ના દો.
એ નહીં. હું શું કહું, પેલા મારી વાત તો વાપરો, મારી વાત વાપરજો પેલા.
પોલીસને ફોન કરો, પોલીસને.
બોલો
આપણે મહી નાખશો તો આપણા ઉપર ગુનો થાય અને જેલમાં જવું પડશે. એના કરતી ઇવન સબક આપણે શીખવાઈએ ને.
ચાલો પોલીસ.
તો ફોન કરો પોલીસને. ફોન ભાઈ, તારા ગામના બે ચાર માણસો નંબર હાલ હાલ ફોન કરો.
તમે તમારે જ્યાં મંદિરનું ઉઘરાણું કરો એવાનો નંબર આપો, મારે ફોન કરવો.
માર પાસે તો કશું નહીં.
લાવો એ ચોપડો લાવો, ચોપડા નંબર લખ્યા છે ટિકિટોમાં.
હા બોલો, તમારે આ બધું કરવાનું કારણ હું કહેજો ખાલી પહેલા.
ભલે આ બે નંબર લખ્યા અહીં, બે નંબર.
તમે ફોન કરો ભાઈ, પહેલા મને પૂછી લઉં. બોલો.
એટલે એ આ તો નંબર બંધ આવે એક તો. ઉભા રહો, બીજો નંબર ચેક કરું બીજો. અલે મથુરજી, આ બે બે નંબર બંધ છે બંધ.
હા,
આ જુઠ્ઠું બધું નંબર ને બમર જુઠ્ઠા યાર આમાં તો.
પણ હું તારે એ તો કહેવા માંગુ છું તમને.
શાંતિ રાખો, હવે હું સમજાવું તમને. હું એ તો તમને કહેવા માંગુ કે આવું ફ્રોડ ચાલે, તમે જોણી પેલા વિચારીને પછી પૈસા લો એમ.
હા, ને તમે હું
તમે પેલા જોણ્યું કે આ સાચી પાવતી તમને આલી?
પાવતી
તમે કોઈએ પાવતી લીધી?
માજી પણ ના લાગે, હું બે દાડા પાહી આવવાનો કામ લઈને.
પણ ચોથી આલે, આ બધું ખોટું હોય પછી તમને પાવતી ચોથી આલે ભાઈ કેજો.
આ તો સારું કરી તમારું આવી ગયા ને, અમે તો લૂંટાઈ ગયા હતા.
હા મથુરજી, મેં તો કીધું હતું કે 50 રૂપિયા લખાઈ દો, પછી પછી બે જણા ભાગમાં લખાઈ દો, પછી પછી રૂપિયા. આ કે ના નોમ રાખવું હ.
નામ રાખવું પડે ને.
પણ એ ને આપણે એવું નહીં કહેતા માતાજીને.
આ તો સારું પાહા આવી ગયા આપણા પૈસા.
હા,
આ તો ખોટું કરે, ખોટાના પૈસા પાહા જ આવી.
કેમ
એટલે તમે ખોટા હતા.
એ નહીં,
ખોટાના ને મહેનતના પૈસા પાહા આવે એમ.
હા, હાચા ના
એટલે આરા ખોટું કરતા હતા.
આપણા એ નહીં, આવા ખોટા પૈસા ખાઈ ખાઈને તો શરીરે બનતું નહીં.
એ વાત સાચી છે.
એ નહીં, હું કહું વડીલ, તમારે આ બધું કરવાનું કારણ હું કહેજો.
કશું નહીં, આ તો મારે નોકરી કરીએ આવી અમે પૈસા લૂંટવા.
ઓ તારી આ નોકરી, એટલે અમે રાત દાડો મહેનત કરી અને પૈસા કમાઈએ, તમે ડાયરેક્ટ બેઠા બેઠા આવા પૈસા કમાવાય તમારે?
આ ધંધો કરે એમ.
આગેવાન, ખાલી ઘડીક માટે રજા હાલ દો, ખાલી ઘડીક માટે રજા હાલ દો.
છૂટી આલો ઘડીક માટે
મારવા
રજા
ભાઈ ને
નહીં, એ
નહીં આપી, અમે
એમને
નહીં,
બોધીએ 10 દાડા
એની નોકરી કાઢ નાખું હાલ.
એ નહીં, હું કહું જો વડીલ, હજી તો મેં મારા ભાઈને રજા આલી નહીં ને તમે હજી જીવતા ના જોતા જોયા ને બધા વાઘ જેવા હી.
હવે
હું ખાલી રજા આલી દઉં ને તમે આ મારા આ જે એરિયા રહ્યો ને એરિયાની બહાર નહીં નીકળી શકો તમે. એટલે મહેરબાની કરી અને આવું કોમ કદાચ કરતા નહીં તમે એમ.
આયા ગોબર.
નહીં કરવું, હવે નહીં કરવું.
હા ભાઈ બેન, આ ચબૂતરો જોઈને તમે
હા,
જોયો.
હા ફેરા વિચારીને આવતા નહીં ને પાછા જાઓ ને ચબૂતરાની બહારે.
હા, એટલે મારી ભૂલ થઈ ગઈ, નહીં આવું ભાઈ.
પગે જાહો ને એમ કહો.
અને કહી દઉં.
બોલ.
હું હલ્યા ડોહા
ત્યાં તો થાકી યાર. મને લઈ જાઓ હંગાત.
આબુ હે.
ઓવે હાલો, કેટલા હાલશો?
આ વડીલ, આ વડીલ છે, એ કઈ કે મારે લઈ જવા હારે
હા
તારે મરવું તારે મરવું, તારા ભાઈઓનું નામ કાઢું તારે સોના મને ઉભો રે કયું આમ.
હા, જાવું હોતે.
એ રઘુજી, આવા એ નહીં.
હારે બંધ કઈ.
પહેલી વાત આગેવાન, તમારે જો અમાર જોડે મારવા ના હોય તો કોક કરો, પોલીસને ફોન કરો.
આ હા,
હા, નકર બહાર નહીં નીકળવા દેવાના
તો આવન કોઈ અહીંયા
પણ મારી ભૂલ
વાંધો.
મારી વાત આપણે આવા માણસો કે હાજા હમ ના જવા દેવાના હોય,
થઈ ગઈ.
હા, આ જતા રહ્યા દેવાના.
હા
કોક તો સજા કરવી પડે.
હા,
સજા એટલે આપણે 100 નંબર પોલીસને ફોન કરીએ અને જેલ ભેગા કરી નાખીએ.
ફોસી લઈ દો.
પેલા લેબડો ઊંધો લટકારીએ,
કોઈ આવું ખોટું કામ કરી નહીં.
આપણે અહીંયાની વાત આપણે પેલા બોલો આગેવાન.
લેબડો ઊંધો લટકારીએ એમ કહું.
બોલવા દો મિયાન.
એટલે આપણા ઊંધા નહીં લટકાવવા, પણ આપણે પોલીસને ફોન કરીએ અને પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દઈએ, કારણ કે આ ફ્રોડ આપણા ગામમાં દરેક ગામમાં કરતા હોય.
હા, બોલો.
હા,
50 50 50
ગેંગ છે અમારી
આવી તો ટીમો
50
તો 20 જણાની ગેંગ છે.
હોય ટીમો. જો હા ને, આ ગમે ગમ ફરતું રહે.
20 જણાની ગેંગ છે,
હા હા આગેવાન, અરે એક મોણે પકડા ને એટલે પેલા વીહે વીહે પકડાઈ જાય ભાઈ.
પકડાઈ જાય બરોબર.
હા હા,
ફોન કરો,
આપણે 100 નંબર ડાયલ કરીએ અને આ કાકાને જેલમાં પુરાઈ દઈએ, કારણ કે આવું કોઈ એ નહીં જેલમાં પુરાશે એટલે
ફોન કરો, જલ્દી ફોન કરો.
લે પકડો, દોડી ના ઉડી.
હા, તોડ ઉપર.
ના દોડી ઉડી ચોથી ચોકન જાય રહ્યા.
દોડતી તો ચબૂતરો નહીં વચ્ચે ગઈ.
ઓવે
એ નહીં ચોય એમ જ છે પણ
હા એ તો
એ નહીં, એમ જ નહીં, અમે દિમાગ જુઓ તમારે કોઈને દિમાગ, ઓનું દિમાગ વધારે.
ઓ બાનું નામ ઊંચું કરે કરે 8000 લખાઈ દીધા.
હવે તમારે ગોરમ બોલ્યો તો નતા બોલતા ને, 5 લખાયા, 51 લખાય.
બસ બસ, શાંતિ રાખો.
હમણાં જો તમને 8 જોત.
તમારે જો
ઓવે
એ નહીં,
બધાના બેન જોતી, બેન નુકસાન થોત.
એમ
આ તો આ તો તમારા ભાઈને મેં કીધું, પણ આપણે જોવાવાળા દર્શક મિત્રોને કહેવાનું કે કોઈ બી આવો કોઈ માણસ આવે માતાજી નોમે ખોટું ફ્રોડ કરતું હોય તો કોઈ પૈસા હાલવા નહીં.
નહીં.
અને હાલવા તો તમે રૂબરૂ મંદિરમાં જઈને મંદિરમાં દાન કરવા, પણ આવા ખોટા નોમ જે લઈને આવે તો પૈસા હાલવા નહીં.
હા,
અને પૈસા હાલશે તો આપણા પૈસા ખોટા હલવાય. અને આરા પાસે એવું કરી ખબર, દારૂ પીવી, એની મોજ મસ્તી કરી, બધું ખોટી રીતે આપણો પૈસો ઉપયોગ કરી.
હા, આપણે એની મોજ મસ્તી હાલત ઘટના છે, છૂટો મૂકી દો ને મને ખાલી.
પણ વડીલ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું ભાઈ. લો આ ચોપડો રાખો, માર નહીં જોતું ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
પોલીસને ફોન કરવાના અને પોલીસને ફોન કરશો ને તને લઈ જાવ તો જ આપણે મોટી દરિયા થાય, નકર નહીં થઈ.
આગેવાન.
હા.
આ મારી નાગનેશ્વરી, હા.